જો ગાઈસ, આ મોમા પલ્લી ભરે છે નુમની સમેરામાની.
એવું ના કર.
જો.
લાયા ફૂલ લાયા. Hello guys, welcome to my channel SP નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે નુમ છે અને નુમની અમારા કુળદેવી માતની પલ્લી ભરવાની છે સમેરામાની. અમે નુમના દિવસે અમે પલ્લી ભરીએ છીએ માતાજીની. અને એના મોટી બુનના બધા આવ્યા છે. અમે ઉપર જઈએ છીએ હવે માતાજીની પલ્લી ભરવા.
જો ગાઈસ, આ મોમા પલ્લી ભરે છે નુમની સમેરામાની.
એવું ના કર.
જો.
લાયા ફૂલ લાયા. હે તો ના ના ખાય, બીજમાં મૂકી દે આચવીને ફૂલ.
જો વડા છે, પૂરીઓ છે. હવે આ રોટલી માટે લોટ ભરાડ્યો છે. આ પાલીમાં જો શાક ને બધું બનાવો. મામા પલ્લી ભરે જો.
ખોખરો થઈ ગયો કુત્તા મારી મારી.
હજુ એમ એમ ના કરાય, ખાતરથી ના ખવાય. જો ગાઈસ, સમેરામાની પલ્લી ભરાય છે.
જો 1 2 3 4 થયા છે. બે બે રોટલી કરીને 9 ખંડ કરવાના. જો
5, 6, 6,
કેટલી થઈ? 6 થઈ ને?
7,
7. જગ્યા કરો થોડી.
7, 8,
હવે એક મૂકવાનો ને.
8 પછી બીજી 9, 9,
હવે જો 9 રોટલી આવી ગઈ, બરોબર? 9 થઈ ગઈ ને. હવે 11 ના કરાય, એમ થતી હોય.
11
માતાજીનું જે થતું એ જ થાય એમિલ. ચલો હવે વડા લાવો, પૂરી લાવો.
પૂજી
જો હવે આપણે પૂરી બે બે મૂકવાની છે દરેક રોટલી ઉપર. એટલે દરેક બધી રોટલી ઉપર બે બે પૂરીઓ મૂકી દેવાની.
4,
આવો
5, 6,
સીધી લાવે મેલી એટલે શું? હજી લાવો એક, લાવ વડા લાવો.
9
આંબુ થઈ ગયો હવે. પૂરી જવા સાઈડમાં મૂકજે પૂરી. જો હવે બધા બધી પૂરી ઉપર બે બે વડા મૂકી દેવાના.
1 2 3 4 5 6
જો
6 7 ઉપર 8 1.
એ તો બધું કમ્પ્લીટ કરી નાખવાનું. જો 9 ખંડ થઈ ગયા. હવે આના ઉપર હવે દરેક રોટલી પર આપણે ચોલ્લા કરીશું. ચોલ્લા કરીને હજી વ્હાઈટ ફૂલ મૂકવાના દરેક ખંડ ઉપર એક એક. હવે આપણે વ્હાઈટ ફૂલ મૂકી દઈશું બધા ઉપર. અમારા માતાજીને વ્હાઈટ ફૂલ જ જડા છે, એટલે અમારે પલ્લીની અંદર વ્હાઈટ ફૂલ જ મૂકવાના. વ્હાઈટ ફૂલ આવી ગયા. હવે આપણે ચોલ્લા કરી દઈશું. ચોલ્લા કરી દેવાના દરેક ખંડ ઉપર આવી જાય.
એક બે વાર બંધાઈએ ને તો કઈ ગણાટ ના આવે કૂતરાય.
બાકી આવી ગયા, બરાબર. હવે ખોડને ઘી મૂક.
એ હાલા કચરો નાખેલા સીડીમાં.
હા,
હે હાલવારી નીચે મૂડી નહીં પડે.
બધા ઉપર હવે આપણે ખોડ મૂકી દઈશું થોડી થોડી.
શું લાવે?
આવી ગયો. હવે આપણે અગરબત્તી નહીં લાયા?
મને આવું બોલો.
કરો તાર તમે તાર નવરા તો અગરબત્તી ના લઈ દેવાય.
હું બજાર ગયો પણ હું ભૂલી ગયો, બોલ.
થઈ રહી છે કા? દેખો, અહીંથી લઈ જાય ને 10 રૂપિયાની.
જ્યાં બાકી લઈ જાય
દેખો પણ
પેલી હરિવારો હશે ને
ધૂપ હતો ખરા.
ના.
આ ધૂપ છે ને, લાવ.
તો ચાલે. શું તો
અરે ધૂપ લાવડો.
કે દો.
એ નતો પેલો ગુંભા એ રગો ને એટલે રમી દઉં.
જો ગાઈસ, ધૂપ કરી નાખ્યું છે અમે, દીવો પ્રગટાવી દીધો છે.
ખાસા 20-25 હતા, હજી પડ્યા અંદર, ચાર પાંચ પડ્યા, એ ટપલા પડ્યા અંદર.
પડે ને
હમ એ પડ્યા અંદર. પડ્યા બે પ્યાલીઓ પડી હે. એક પ્યાલી ટપલો મેં રાખ્યો તો, પણ પ્યાલી તો જડતી જ નહીં માં તો.
ટપલો ને પેઢી રાખવી પડે, એક તો રાખવું જ પડે.
મેં રાખી હતી, અંદર પડી હે,
કેમ કે તમારા લોકોને કોઈ જોખવા ના હોય ને તો
જો અમે માતાજીની પલ્લી ભરી દીધી છે.
એ પડ્યું અંદર.
આપણે જોઈએ.
જય સમેરામાં માડી, જય હજારાસવારી માડી, જય માતાજી. દર્શન કરી લેજો આજે.
સાફ થઈ ગઈ.
લાવો તમે ચોલ્લા કરી દો, લાવો.
હા, એ હા, ના લગાડવાનું એના કરે.
લુગડા ધોવાય ના તો
લાય તને ચોલ્લો કરું.
તમે કઈ દર્શન કરવા?
આમ ના કરશો, લુગડા
લાય તને ચોલ્લો કરું.
વેટી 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 આર્યન જો વેટી.
ધોઈ આલે. ના કરી
લાવ બે તમને કરું ચોલ્લો તેનો.
જો આલુ દુખે છે વાગડી આજ તો રાતે આવી હતી ને, જો આલુ દુખે છે
કોને?
મને.
જો ગાઈસ, પલ્લી ભરાઈ ગઈ છે,
ગરબા ગાતી નથી, મેં કોકડા વાગતા હતા ને
રોડ હે ને એટલે પેલું થાય.
બધાને ને ચોલ્લા થઈ ગયા છે.
બેસી જતા પગમાં. તૈયાર બાપ પગ બેસી જશે પગમાં, બેસી ગઈ ભાઈ એક બાજુ
હા, કોકન
બાર. કાલ તો તું નતો અનારા નહીં.
તો ચા બનાવો તો પી લીધી ચા.
હું તો એક દાડો.
તો મિત્રો, અમારે માતાજીની પલ્લી અમે ભરી દીધી છે અને જો મમ્મી દર્શન કરે છે અને બુન હવે લોટ બોધવા બેઠી છે. હવે તો લોટ અમને જો ઘડીકમાં તો બંધાઈ જ જશે, કારણ કે મશીન હવે ચાલુ થયું છે. જો અને પિયામાં જ્યાં છો બીજી બાજુ બેસી ગયા છે, બોલતાય નહીં. હે, કેમ પિયા બોલતાય નહીં? હે અંકિત હવે અમારે ઓફિસે ગયો છે, આવશે મોડા હોજે. અલા પલ્લી છે ભલા મોણા, ચમ આવતો નહીં તાન?
જો અમને આવશે.
એ સાસના ઢોસો બની.
જો એમીને પડીકું ઉસકાઈ રહ્યા છે.
ક્યાં કે જનતાનો અમે મોલ ખુલ્યો નવો બન્યો.
ચોક
જનતા દવાખાને અમે પેલો નતો બનતો, ચાલુ થઈ ગયો.
હોવે. ગાઈસ, આપણે આ ધૂમ હતી એટલે આપણે આજે ઘરે છીએ અને માતાજીની પલ્લી સવારે ભરી આપણે 12 વાગે અને હવે પાછું જમવાનું છે. ટાઈમ થઈ ગયો છે જમવાનો અને માતાજીના દીવાબત્તી કરે છે મમ્મી. જો જો માતાજીના દીવાબત્તી કરી. ગાઈસ, આજે માતાજીની પલ્લી હતી ધૂમની અને અમારી કુળદેવી જે સમેરામાં છે, અમારી કુળદેવી માતાજીની આજે આપણે પલ્લી ભરી આખા દિવસના ઘરે હતા અને હવે આપણે નવરા પડ્યા છીએ. અને આટલે ગાઈસ વિડીયોને એન્ડ આલીએ અને એન્ડ આલતા પહેલાં હું તમને ગાઈસ જણાવી દઉં કે જો અમારા આ વિડીયો તમને માતાજીની પલ્લીનો તમને ગમતો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જેવો સપોર્ટ કરો જેવો સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.